આરસીએમની 25મી વર્ષગાંઠની ઉજવણીના ભાગરૂપે રૂપાંતર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 16/9/2025થી આ યાત્રાનો પ્રારંભ રાજસ્થાનના ભીલવાડાથી કરાયો છે. આ યાત્રા 100 દિવસની મુસાફરી દરમિયાન 17,000 કિલોમીટર, 75 શહેરો અને 25 મોટા કાર્યક્રમોનો કરશે. સુરતની મુલાકાત દરમિયાન યાત્રાએ આરસીએમના મુખ્ય ઉદ્દેશ સ્વાસ્થ્ય, સેવા અને સંસ્કારની પુનઃ પ્રતિષ્ઠા કરી. તેણે મહિલાઓ, યુવાનો અને સમુદાય પરિવર્તકોએ આરસીએમ ઇકોસિસ્ટમ દ્વારા તેમના જીવનમાં લાવેલા પ્રેરણાદાયક સફરથી હાઇલાઇટ કર્યા હતા. કાર્યક્રમમાં આરસીએમના સ્વસ્થ, સસ્તા અને આરોગ્યપ્રદ ઉત્પાદનો પણ રજૂ કરવામાં આવ્યા હતા. યાત્રા સુરતમાં પૂર્ણ થતા આરસીએમએ તેના હાલના એસોસિએટ ખરીદદારો સાથેના બંધન મજબૂત કર્યા અને નવા સભ્યોનું પણ વધતા નેટવર્કમાં સ્વાગત કર્યું હતું. સુરતના લોકોને યાત્રાનું ભવ્ય સ્વાગત ઉમંગ અને ઉત્સાહ સાથે કર્યું હતું. સંપદા ફેસ્ટિવિટી, રિંગ રોડ, એન્થેમ સર્કલ પાસે સુરતમાં યોજાયેલ ભવ્ય સમારંભમાં સેંકડો લોકો જોડાયા હતા. કાર્યક્રમને બે ભાગમાં વિભાજિત કરવામાં આવ્યો હતો. સવારે આરોગ્ય અને સેવા સંબંધિત પ્રવૃત્તિઓ અને સાંજે ઉજવણી અને સાંસ્કૃતિક કાર્યક્રમો કરાયા હતા. સંપૂર્ણ આરસીએમ અનુભવ આપવાના હેતુથી રૂપાંતર મેળો પણ આયોજિત કરવામાં આવ્યો હતો. મહેમાનો માટે ઇન્ટરેક્ટિવ બૂથ્સના માધ્યમથી આરસીએમનો વ્યાપક પોર્ટફોલિયો રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં ન્યુટ્રીચાર્જ અને ગામા પ્રોડક્ટ લાઇનવાળો હેલ્થ ઝોન અને મહિલા વસ્ત્રો અને ફૂટવેર માટેનું કી સોલ પેવિલિયન શામેલ હતા. ફૂડ કોર્ટે આરસીએમની સ્વેચ્છા અને ગુડ ડોટ બ્રાન્ડ સહિત વિવિધ સ્વાદિષ્ટ અને સ્વસ્થ વ્યંજન પણ પરોસ્યા. વિશેષ રક્તદાન શિબિર પણ યોજાઈ હતી, જેમાં ઘણા લોકોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું. જરૂરિયાતમંદોને જીવનદાન આપી અને સમાજમાં સેવા, આરોગ્ય અને સંસ્કારનો પ્રેરણાદાયક સંદેશ ફેલાવ્યો હતો. સુરતમાં આયોજિત રૂપાંતર યાત્રાના ઉજવણીઓમાં પદ્મશ્રી વિજેતા મનોજ જોશીની આકર્ષક હાજરી હતી, જે સાંજનો મુખ્ય આકર્ષણ બની. કચરા શેઠની યાદગાર હાસ્યાસ્પદ ભૂમિકાથી લઈને ચાણક્ય જેવા શક્તિશાળી પાત્ર સુધી મનોજ જોશીએ હિન્દી, ગુજરાતી, મરાઠી અને અન્ય ભાષાઓમાં થિયેટર, ટેલિવિઝન અને ફિલ્મોમાં પોતાની બહુમુખી અભિનય ક્ષમતા દર્શાવી છે. તેમની ઉપસ્થિતિએ કાર્યક્રમને વિશિષ્ટ ગૌરવ પ્રાપ્ત કરાવ્યું.
નમસ્કાર, હું દિનેશભાઈ શેલડિયા, રાજકોટ, ગુજરાત. હું 20 વર્ષથી આ સંસ્થા સાથે છું અને આ અભિયાન વિશેષ એક નવા ભારતના નિર્માણ હેતુ કાર્ય કરી રહ્યું છે, જેની અંદર અત્યારનો જે આ પ્રસંગ છે, રૂપાંતરણ રથયાત્રા, એ 16 સપ્ટેમ્બર આરસીએમ દિવસ તરીકે અમે ઉજવીએ છીએ અને એ ભીલવાડા અમારા હેડક્વાર્ટરથી શરૂ થઈ અને 17,000 કિલોમીટર સુધી એ યાત્રા ભારતભરમાં ભ્રમણ કરશે અને લગભગ 75 શહેરને કવર કરશે. એ ઉપરાંત 100 દિવસનો એનો સમય છે અને આજે અમે સુરત પહોંચ્યા છીએ, તો અહીંયા લગભગ 9 કિલોમીટર સુધીની આપણે સ્કૂટર અને કાર રેલી કરીને જાગૃતિ લાવવાનો એક પ્રયાસ કર્યો છે. અને એ જાગૃતિ એ છે કે આજે આની જરૂર શું પડી, હું મૂળ હેતુ પર વાત કરીશ કે આજે આપણા દેશને બહુ મોટી ચેલેન્જ છે. લોકો વિશ્વાસ ગુમાવી ચૂક્યા છે કે આજે સ્વાસ્થ્ય માટે કંઈ થઈ શકે કે નહીં. ત્યારે આ સંસ્થા harmful chemical free product develop કરી અને સામાન દ્વારા, રસોઈના સામાન દ્વારા આજ લોકોને સારા કરી રહ્યા છે, ન્યુટ્રિશન દ્વારા સારા કરી રહ્યા છે અને એલોપેથીથી બચાવી રહ્યા છે. એ સિવાય અમારો નારી સશક્તિકરણનો બહુ મોટો કોન્સેપ્ટ ચાલે છે. બહેનોને આજ આપણી મહિલાઓ, આપણને બધાને ખબર છે, માનસિક શોષિત, આર્થિક શોષિત અને શારીરિક, તો આ બધાનું સોલ્યુશન આજે આરસીએમ પ્લેટફોર્મ ઉપર છે. અને અમે આમંત્રણ આપીએ છીએ બધાને કે આજે સમજો, વિચારો. અને આજે પણ અહીંયા ઘણી બધી હેલ્થ ટિપ્સ આપવામાં આવશે, જેને પણ જે પણ પ્રકારના રોગોમાં જે કંઈ સમજવું હોય તો અમારે અહીંયા આજે એ પણ મળવાનું છે. તો અમે બધાને આવકારીએ છીએ. આવો, મુલાકાત લો, સમજો અને એક વિશ્વાસ ઊભો કરો કે આજે પણ તમારે જે સોલ્યુશન જોઈએ એ સોલ્યુશન આ સંસ્થા આપવા સક્ષમ છે. ધન્યવાદ.
जी नमस्कार। आरसीएम एक राष्ट्रीय स्तर की कंपनी है जो आज 400 से ज़्यादा स्वदेशी प्रोडक्ट को पूरे हिंदुस्तान में वितरण कर रही है। आरसीएम की 25 वर्ष की पूरे पूर्ण होने पर एक रूपांतरण यात्रा का आयोजन किया गया है, जिसकी आज हम यहाँ पर सूरत गुजरात में इसका सेलिब्रेशन कर रहे हैं। ये एक 100 दिवसीय 17,000 किलोमीटर की यात्रा है जो पूरे हिंदुस्तान के कोने कोने में की जा रही है। इसका मुख्य उद्देश्य जो है, जो जिस चीज पर जागरूकता फैलाई जा रही है वो है सेवा, स्वास्थ्य और संस्कार। तो एक सेवा, स्वास्थ्य और संस्कार के इस मूल्य को हिंदुस्तान के कोने कोने में पहुंचाने के लिए ये यात्रा का आयोजन किया गया है। आज यहाँ पर गुजरात सूरत में हमारे इस कार्यक्रम में हमारे साथ शामिल होने जा रहे हैं हमारे मुख्य अतिथि मनोज जोशी जी हैं और मैं गुजरात वासी और सूरत के वासी सभी वासियों को मैं आज शाम के इस कार्यक्रम में आमंत्रण दूंगा और किस प्रकार से वो अपने स्वास्थ्य के प्रति जागरूक रह करके जीवन पद्धति से जुड़े रोगों के बारे में अगर उनको उसके प्रति जागरूकता का अगर जानकारी लेनी है और किस तरीके से हम हमारे साधारण और जैविक उत्पाद को इस्तेमाल करके हमारे जीवन को और बेहतर कर सकते हैं, उसके बारे में जानकारी प्राप्त करने के लिए आप सभी यहाँ पर पधारें। आपका बहुत बहुत स्वागत है।